નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. હું આપની સાથે છું શૈલેષભાઈ પંડ્યા. સમાચારની શરૂઆતમાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર.
જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થતાં દીવડા કોલોની ખાતે નીલકંઠ મહાદેવ મંદિરે વહેલી સવારથી દીકરીઓની ભક્તિમય પૂજા. આજે જાગરણનું આયોજન. જયા પાર્વતી વ્રત એ ગુજરાતમાં ઉજવાતો એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે. તે મુખ્યત્વે કુંવારી કન્યાઓ દ્વારા મનગમતો વર મેળવવા અને પરિણીત મહિલાઓ દ્વારા અખંડ સૌભાગ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. જયા પાર્વતી વ્રત 8 જુલાઈથી શરૂ થયું હતું અને આજરોજ સમાપ્ત થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વ્રત કરવાથી કુંડળીમાં રહેલા દોષ દૂર થાય છે અને ગ્રહોની શાંતિ માટે પણ ફાયદાકારક છે. આ વ્રત કરવાથી ઘરમાં અન્નજળના ભંડાર ભરેલા રહેશે તેવી પણ માન્યતા છે. જયા પાર્વતી વ્રતે સ્ત્રી શક્તિ જાગરણ, સામાજિક સમરસતા અને ધર્મ સંસ્કાર માટે ઉજવાતો એક પવિત્ર તહેવાર છે. વ્રત કરનાર કન્યાઓ કે મહિલાઓ આ 5 દિવસ દરમિયાન મોળાકત અથવા નિર્જળા ઉપવાસ કરે છે. તેમજ દરરોજ સવારે ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે mahisagar જિલ્લાના kadana તાલુકાના divada colony ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે જ્યાં પાર્વતી વ્રતને લઈને દીકરીઓએ પૂજા અર્ચના કરી હતી. બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે વ્રતની પૂજાનો પ્રારંભ કરાવ્યો હતો. ધૂપ અને પ્રસાદ અર્પણ કર્યા બાદ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાદેવની વિધિવત પૂજા કરવામાં આવી હતી. જયા પાર્વતીનું 5 દિવસનું વ્રત આજરોજ પૂર્ણ થશે. આ દિવસે જાગરણનું આયોજન કરવામાં આવ્યું છે.
લક્ષ્મી પાપાત્મનાં હૃદયાં હૃદયેષુ બુદ્ધિ વૃદ્ધાપ્રદાકુલજનાં પ્રભવસ્ય લજ્જા અંતમ્યતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.